નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે દિશા અને અંતરનો પ્રશ્ન જોઈએ. તો એક વ્યક્તિ છે, એની કાર છે, પૂર્વ દિશામાં આવી રીતે ચલાવે છે. સૌથી પહેલાં આપણે કરીએ શું? દિશા શોધવાની છે. તો આપણે શું કરવાનું? રફ પેજની અંદર આવી રીતે પ્લસ બનાવી દેવાનો. ઉપરની તરફ ઉત્તર, નીચે દક્ષિણ, જમણી બાજુ શું હોય? પૂર્વ હોય, અહીંયા હશે પશ્ચિમ. હવે કરવાનું શું? એક કાર છે, અહીંયા ચલાવે છે. વિચારો કે અહીંયા એ ઊભો છે, આ એનું સ્ટાર્ટિંગ બિંદુ કહેવાય. તો કારને ક્યાં જાય છે? પૂર્વ દિશામાં જવા દેશે. તો અહીંયા સામે જોતા હોય, અહીંયા છે, તો પૂર્વ ક્યાં થશે? એની જમણી બાજુ. પૂર્વ દિશામાં કેટલી ચલાવે છે? 50 કિલોમીટર. આવી રીતે લખી દઈએ 50 કિલોમીટર. હવે તે જમણી બાજુ વળે છે. અહીંયાથી હવે જમણી બાજુ વળે છે, કેટલો જાય છે? 30 કિલોમીટર જાય છે. તો ફરીથી અહીંયાથી જમણી બાજુ વળી કેટલો જાય છે? 30. અહીંયા લખાશે 30 કિલોમીટર. પછી તે પશ્ચિમ દિશામાં વળે છે. અહીંયા ઊભો છે, અહીંયા હસ વિચારો, અહીંયા આવી રીતે જાય છે, આ દેખાય સેમ. અહીંયાથી પશ્ચિમ દિશા, અહીંયાથી જમણી બાજુ કહેવાય. કેટલો જાય છે? 10 કિલોમીટર જાય છે. તો અહીંયાથી આટલું જે જાય છે એ કેટલું છે? 10 કિલોમીટર. હવે પૂછ્યું છે શું? કે તે પ્રારંભથી કેટલા કિલોમીટર દૂર છે? એટલે આ શું કહેવાય? એનું પ્રારંભ એટલે સ્ટાર્ટિંગ બિંદુ કહેવાય. અહીંયાથી કેટલો દૂર છે એવું પૂછ્યું છે. જો અહીંયાથી આ જોવું હોય, આટલો છે અત્યારે, તો આવી રીતે આમ જાય છે. તો આ distance માપવાનું છે. તો આ distance કઈ રીતે મપાય? તો સૌથી પહેલાં આના માટે વપરાશે ભાગુ સભાનો નિયમ. આ સ્ટ્રેટ લાઈન જોઈ છે, તો આ 30 છે સ્ટ્રેટ લાઈન, તો આ 30 હોય. તો આ 50 હતી, એમાંથી માઇનસ, આ કેટલી માઇનસ થાય? આટલી માઇનસ થાય છે, 10 માઇનસ થાય. એટલે 50 માઇનસ 10 કરીએ તો કેટલી થાય? 40. આજે આટલેથી આ લાઈન છે એ કેટલી છે? 40. આ જે ઊભી લાઈન છે કેટલી છે? 30 છે. એટલે આવી રીતે જો બને છે, અહીંયા લખાશે 40 30. આ આપણે શોધવાનું છે. તો આ ત્રિકોણ કયો છે? કાટકોણ ત્રિકોણ છે. તો કાટકોણ ત્રિકોણ માટે કયો નિયમ લાગે છે? પાયથાગોરસનો પ્રમેય લાગે છે. તો પાયથાગોરસનો પ્રમેય શું છે? તો કાટકોણ ત્રિકોણ છે, તો આજે બે આ શું કહેવાય? એનો કર્ણ કહેવાય. જો સીધો દોરીએ તો આપણે અત્યાર સુધી કાટકોણ ત્રિકોણ આવો જોતા હતા છે આ. તો આ જે બાજુ છે એને શું કહેવાય? એની કર્ણ કહેવાય. ને આ જે કાટખૂણો અહીંયા બને છે, કાટખૂણો સમાવતી આ બે બાજુ છે. તો કાટકોણ ત્રિકોણમાં કાટખૂણો સમાવતી બે બાજુ, એટલે આ બે બાજુ કાટખૂણો બનાવે છે, એ બે બાજુનો વર્ગ હોય, એનો વર્ગ કરવાનો, વર્ગનો વત્તા કરવાનો, જે વર્ગમૂળ મળશે એ શું મળશે? કર્ણ. એટલે કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ એ કાટખૂણો સમાવતી બે બાજુના વર્ગના સરવાળા બરાબર થાય. આ જે નિયમ છે, હવે સાદી રીતે સમજીએ. જો આવી રીતે આપેલું છે, આ ત્રિકોણ 40 30, કરવાનું શું? કાટખૂણો સમાવતી આ બે બાજુઓ છે 40 30, તો 40નો વર્ગ કરવાનો પ્લસ 30નો વર્ગ કરવાનો. જો વર્ગ આવડતા ના હોય તો વર્ગ માટેના અલગથી વિડીયો મૂકેલા છે, અથવા ડાયરેક્ટ અહીંયા શીખી લેજો. 40નો વર્ગ કરવાનો છે. 4નો વર્ગ કેટલો થાય છે? 16 થાય. 1 0 હોય વર્ગની વાળી સંખ્યામાં, એકમના અંકમાં અથવા 2 0 હોય, 1 0 હોય તો 2 0 થઈ જાય. 16ના પાછળ 2 0 પ્લસ 3નો વર્ગ 9, 3ના પાછળ 1 મીંડું છે તો અહીંયા 2 મીંડા થઈ જાય. 1600 પ્લસ 900 કરીએ તો 2500. જો આપણે નિયમ જોયેલો, કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ એક કાટખૂણો સમાવતી બે બાજુના વર્ગના સરવાળા બરાબર થાય. તો આ બંનેનો સરવાળો કર્યો, 2500 થયો છે. હવે આ જે 2500 છે એનું શું કરવાનું? વર્ગમૂળ શોધવાનું. 2500નું વર્ગમૂળ, 25નું વર્ગમૂળ આવડે છે. 25નું વર્ગમૂળ થાય 5.
જો અહીંયા 1 0 હતો તો વર્ગ કરવા માટે 2 0 કર્યા હતા. વર્ગમૂળ શોધવાનું છે તો 2 0 હોય તો અહીંયા કેટલો 0 થઈ જાય? 1. આ શું થયું? 50. આ 50 શું આવ્યું? આજે બાજુ આપણે શોધવાની હતી એ, અહીંયા આવી 50. આ શીખવાનું છે એટલે બધો ટાઈમ લાગે છે. ડાયરેક્ટ તમે ગણો 10થી 15 સેકન્ડની અંદર આ જવાબ આપી શકો. આ 50 શું આવ્યું? આ distance એટલે પ્રારંભથી કેટલો દૂર છે અત્યારે? તો 50 કિલોમીટર દૂર છે. તો આજે દિશા સંબંધી પ્રશ્નો છે એની બેઝિક માહિતી લઈ બધા વિડીયો પ્લેલિસ્ટમાં મૂકેલા છે. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.